ગાંધીનગરના રસ્તાઓ પર લક્ઝરી ગાડીઓનો કાફલો નહીં, પણ આજે ગુંજ્યો સાયકલની ઘંટડીનો અવાજ. સામાન્ય રીતે મંત્રીઓ લાલ લાઇટવાળી ગાડીઓમાં સચિવાલય આવતા હોય છે, પણ મંત્રી પ્રવીણ માળી સાયકલ પર સવાર થઈ અને કેબિનેટ બેઠકમાં પહોંચ્યા અને તેમને સૌ કોઈ જોતા જ રહી ગયા. વધતા પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે માત્ર વાતો નહીં, પણ આ મંત્રીએ ખરેખર અમલ કરીને બતાવ્યું છે. તેમણે સંદેશ આપ્યો છે કે જો આપણે સ્વાસ્થ્ય અને પર્યાવરણને સુધારવું હોય તો સાયકલને જીવનનો હિસ્સો બનાવવો જ પડશે. અને પ્રવીણ માળી માટે આ કંઈ નવું નથી. તેઓ પોતાના મત વિસ્તારમાં જનતાના પ્રશ્નો સાંભળવા માટે ઘણી વખત સાયકલ લઈને નીકળી પડે છે. આ તેમની સાદગી છે કે પછી જનતા સાથે સીધી રીતે જોડાવાનો અંદાજ?
હું ઘણીવાર સાયકલ ચલાવું છું. એવરેજલી અમે ત્રણસો પાંસઠ દિવસની અંદર એવરેજલી બસો દિવસ રોજ પચીસ કિલોમીટર સાયકલિંગ કરીએ છીએ. ગાંધીનગર છીએ, શિયાળાનો દિવસ છે એટલે સાયકલિંગ ચલાવવા મારો શોખ છે, સવારે ચલાવું છું. તો આજે કેબિનેટની આવરથી સચિવાલય અવારનવાર પણ અહીંયા આવીએ છીએ. તો દરેક મિત્રોએ પણ પર્યાવરણનું જતન માટે અને પોતાની હેલ્થ માટે પણ સાયકલ ચલાવવી જોઈએ. ખૂબ મિત્રો સાયકલિસ્ટ સાથે જોડાયેલા છે, એના સાથે સાયકલ કરવાનો અવસર મળે છે અને પર્યાવરણનું પણ જતન જોડે જોડે.
સોશિયલ મીડિયા પર આ મંત્રીની પહેલની ભારે પ્રશંસા થઈ રહી છે. ખરેખર જો આપણા દરેક નેતા આવી પહેલ કરે ને, તો સાચા અર્થમાં વિકાસ અને પરિવર્તન આવશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.